PM Modi ના Road Show ની Congress ફરિયાદ કરશે. વધુ એક અપડેટ સામે આવી રહી છે. Congress દ્વારા જે 25 ફરિયાદ કરવામાં આવી, હવે વડાપ્રધાન મોદીના રોડ શોને લઈને મતદાન પહેલા ખુલ્લી જીપમાં આવવા બદલ પીએમની ફરિયાદ કરશે. ખુલ્લી જીપમાં મોદીની એન્ટ્રીને Road Show ગણી કાર્યવાહી કરવાની કોંગ્રેસની માંગ છે. આચારસંહિતાનો ભંગ, વડાપ્રધાન મોદી જે રીતે ખુલ્લી જીપમાં આવ્યા અને Road Show પણ કર્યો તેવું Congress દ્વારા ફરિયાદ કરવામાં આવશે અને ચૂંટણી પંચની અંદર ફરિયાદ કરશે. મતદાન પહેલા ખુલ્લી જીપમાં આવવા બદલ પીએમની આ વાતને લઈને ફરિયાદ ગુજરાત Congress દ્વારા કરવામાં આવશે. ખુલ્લી જીપમાં મોદીની એન્ટ્રીને Road Show ગણીને કાર્યવાહી કરવાની કોંગ્રેસે હવે માંગ કરી છે અને તે જે રીતે ચાલીને આવ્યા અને મીડિયા સમક્ષ નિવેદન પણ આપ્યા અને Road Show ગણાવ્યો છે કોંગ્રેસે, અને જેને લઈને ચૂંટણી પંચમાં ફરિયાદ પણ કરવામાં આવી છે. આ સિવાય 25 જેટલી અનેક જગ્યાએ ઈવીએમ ખોટકાવા બદલની ફરિયાદ પણ Congress દ્વારા કરવામાં આવી છે. આ બે ફરિયાદની વાત કરી આપને, ત્રીજી જે ફરિયાદ હતી લલિત કગથરાના વિસ્તારની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર જે રીતે બોગસ મતદાન થઈ રહ્યું હતું તેને લઈને પણ Congress દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. એટલે અત્યાર સુધી Congress દ્વારા અનેક મુદ્દે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે અને ખાસ કરીને PM Modi જ્યારે સવાર 7, 7:30 અરસામાં પોતાનો મત આપવા માટે પહોંચ્યા હતા અને ખુલ્લી જીપમાં તેઓ ગયા હતા, ત્યારબાદ મત આપીને તેઓ બહાર નીકળ્યા અને તેમનો જે Road Show હતો તેને લઈને તેમણે કાર્યવાહીની માંગ કરી છે. વધુ વાતચીત સંવાદદાતા કિશન પાસેથી મળ્યો. કિશન, અનેક મુદ્દે ખાસ કરીને તો પીએમ મોદીએ જે રીતે ખુલ્લી જીપમાં પહોંચ્યા અને Road Show કર્યો તેવું કહી રહી છે Congress અને ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે, વિગતો શું છે?
કોંગ્રેસે આજે જે મતદાન થયું તે દરમિયાન છે તે 25 થી પણ વધારે જે ફરિયાદો છે તે ચૂંટણી પંચ સમક્ષ છે તે નોંધાવી છે અને તેમાં સૌથી મોટી એક જે વાત છે તે કોંગ્રેસની એવી વાત છે કે જે નરેન્દ્ર મોદીએ જે ખુલ્લી જીપ મારફતે જે મતદાન કર્યું તેને લઈ અને કોંગ્રેસે આવનારા સમયમાં એટલે કે આજ સાંજ સુધીમાં ઇલેક્શન કમિશનને ફરિયાદ નોંધાવશે, કારણ કે જે રીતે વડાપ્રધાને પોતાનો Road Show કર્યો અને ખુલ્લી જીપમાં લોકોની વચ્ચેથી ગયા અને તેના કારણે જે લોકોના નારા લાગ્યા તેના કારણે કોંગ્રેસનું કહેવું છે કે તે આચાર સંહિતાનો, આદર્શ આચાર સંહિતાનો ભંગ છે, કારણ કે તમે એવી રીતે ખુલ્લા વાહનમાં આવી અને લોકો સામે આ રીતે ના જઈ શકો, કારણ કે એક લોકોનો જે માઇન્ડસેટ છે તે કદાચ આના કારણે ડાયવર્ટ થઈ શકે. સાથોસાથ બીજી અન્ય પણ ફરિયાદો છે તે કોંગ્રેસે છે તે આચાર સંહિતાની છે તે નોંધાવી છે, તે પણ આપની સમક્ષ મૂકું તો જે દેવજી, ભાજપના જે ફતેપુરાના ધારાસભ્ય છે તેને મતદાન કરતા અટકાવવા અંગેની એક ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. તો સાથોસાથ અનેક જગ્યાએ જે ઈવીએમ જે ખોટકાણા છે તેની પણ ફરિયાદ છે તે ચૂંટણી પંચ સમક્ષ કોંગ્રેસે નોંધાવી છે.
જી
માનસી.
કિશન, આભાર આપનો વિગતો આપવા માટે.